જય શ્રી કૃષ્ણ, Har Har mahadev. આજે છે ચૈત્ર નવરાત્રિની આઠમ અને અહીંયા હું બનાવી રહી છું માતાજી માટે મહાપ્રસાદ. હજી જો ઘી કરવા મૂક્યું છે, આ લોટ લઈ લીધો છે. હવે આપણે અને આ દૂધ અને ખાંડ. ચાલો ત્યારે હું મહાપ્રસાદ પહેલાં બનાવી દઉં, પછી માતાજીને ધરાવી દઈશું, માતાજીની સેવા કરીશું. જો અહીંયા જોઈ શકો, આપણો મહાપ્રસાદ થઈ ગયો છે રેડી. એ માતાજીને ધરાવી દઈશું. જો જયમીકે અહીંયા સરસ મજાની સેવા કરી દીધી છે, જોઈ શકો છો. અને અહીંયા માતાજીને શીરો પણ ધરાવી દેવાયો છે. જયમિક ગયો છે હવે ફૂલબાઈ માએ ગયો છે, ફૂલબાઈ માના મંદિરે ગયો છે દર્શન કરવા અને ત્યાં પણ શીરો ધરાવવાનો છે. ફૂલહાર બધું લઈને માતાજીનું બધું ફૂલહાર ચડાવીને શીરો ધરાવીને પછી ઘરે આવશે. અહીંયા જો ભગત આવી ગયું છે ઘરમાં. એ ભગત, જો જો, બોલો ભગત, શું કરવું છે? હે ભગત દૂધ ને રોટલી ને બધું ખાઈને મસ્ત થઈને બેઠા છે. પંખા ચાલુ થાય એની રાહ જોઈ રહ્યો છે. કેમ ભગત, હે ને? ટીવી જોવું તારે? ટીવી જોવું છે? ટીવી સામું જોવો તે? હે સારું, ચલો ટીવી કરી દઈએ. હા, જો અહીંયા જૈમિક આવી ગયો છે માતા ફૂલબાઈ મંદિરે જઈને. જૈમિકને પરીક્ષા ચાલુ થાય છે આજથી. કેમ જૈમિક?
ચાલુ થાય છે. 3:30નું પેપર છે.
3:30નું પેપર છે.
3:30થી 6.
3:30થી 6નું પેપર. સારું ચલો, અમારે સેવા પૂજા થઈ ગઈ છે એટલે હવે અમે ચા પાણી હજી બાકી છે, એટલે હવે ચા પાણી કરી લઈશું, પછી બીજું બધું કામ કરીશું. હા જયંબી, જો અહીંયા અમે બધાએ જમી લીધું છે અને અહીંયા હું બેસી ગઈ છું.
અને આ જો ગુંદાનું અથાણું બનાવવાનું છે, એટલે હવે ગુંદા ધોઈ નાખ્યા છે સરસ. હવે મોટા મોટા છે એ અલગ કરવાના છે ને નાના નાના છે અલગ કરવાના છે. તન્મય ગયો છે મારી મમ્મીને લેવા, કેમ કે આ ગુંદાનું અથાણું બનાવવાનું છે, એટલે હું ને મારા મમ્મી બંને બનાવીશું. અહીંયા શિવમ આવી ગયો છે.
આ પરીક્ષા પતે પછી.
શિવમ, કેવું ગયું પેપર?
જોરદાર.
સરસ. સંસ્કૃતનું હવે એક જ રહ્યું નહીં?
હા, પીડી.
પીટી પછી મજા
એ પેપર કેવાતું હોય.
મજા મજા, અત્યારથી જ મજા.
જલસા.
અત્યારથી જ મજા.
મજા.
પીટીમાં શું કરવાનું? હમણાં ચોપડી બોપડી ચાલી નહીં વાંચવા માટે.
એવું એમ?
આ 40 માર્ક્સનું પેપર આવવાનું.
ઓકે, સારું. અને તો જૈમિકના આજથી પરીક્ષા ચાલુ, એટલે હમણાં જૈમિક પછી જશે.
અમારી પરીક્ષા.
મારા મમ્મી આવી ગયા છે અને અહીંયા ગુંદા અમે જો આ છે મોટા ગુંદા અને આ નાના ગુંદા છૂટા પાડી રહ્યા છે. અહીંયા જો કેરીનું તેલ થઈ ગયું છે, મસાલામાં નાખી દઈશું. અને અહીંયા જો બા શું કરે છે? ઠળિયા કાઢે છે.
ગુંદામાંથી ઠળિયા કાઢું
ગુંદામાંથી ઠળિયા કાઢે. હવે આ બધું આમાં મિક્સ કરી દઉં.
છું. ખટાશ નહીં આવે.
હા.
મોટો ચમચોથી ફેરવો કે ચમચી નાની છે, મોટો ચમચો લાવી.
હા, મોટો ચમચો લઈ દઈએ.
ઓલી
એટલે ગુંદા ભરવાનું ચાલુ થઈ ગયું છે. બા એક બાજુ ઠળિયા કાઢે, અહીંયા જો આ અંદર મસાલાની અંદર જે કેરી છીણી હતી તે નાખી છે.
તેલ ગરમ કરીને રાખજે, પછી નાખ.
હા, જો અહીંયા આપણા ગુંદા સરસ મજાના થઈ ગયા છે. એટલે હવે આમાં તેલ ગરમ કરીને રેડવાનું છે. જો આ બોટલમાં ભર્યું છે કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું જે આવે છે તે કોફીની બરણીમાં ભર્યું છે. મારા મમ્મી એમના ઘરે જતા રહ્યા છે. મારા મમ્મી સીવે છે, એટલે એમને સીવવાનું ઘણું બધું હતું, એટલે તેઓ ઘરે જતા રહ્યા બપોરે. હવે જો મેં અહીંયા કપડાં વાળી દીધા છે. તન્મય રમવા જતો રહ્યો છે, જૈમિક એની પરીક્ષા આપવા ગયો છે. હવે તો સાંજની રસોઈ બનાવવાની છે. આજે આઠમ છે, માટે દાળ ભાત ને એવું બધું બનાવીશું. સવારે મહાપ્રસાદ બનાવ્યો હતો, બધાને ખૂબ જ ભાવ્યો. પ્રસાદી હોય એટલે કંઈ કહેવું પડે, બધો જ પ્રસાદ પતી ગયો છે.
જો મને માથું અત્યારે એટલું દુખાવાનું ચાલુ થઈ ગયું છે, ગોળી પણ ગળી છે મેં. મારી આંખો પણ તમે જોઈ શકો છો કેવી થઈ ગઈ છે. અને અહીંયા હું લઈને બેસી ગઈ છું સરગવો. આ કાલે આટલી સરગવાના કટકા કર્યા હતા અને આટલી હજી હવે કરવાની છે, તો સરગવાના કટકા કરી દઈશું. સરગવાનો પાવડર બનાવવાનો છે, એ બહુ સારો, સૂપ પણ સારો, અને આ પાવડર પણ આપણે રોટલીમાં, દાળ, શાકમાં બધામાં નાખી શકીએ છીએ. એટલા માટે હું તો દર વખત બનાવું છું અને આ વખત પણ બનાવવાની તૈયારી કરી રહી છું. થઈ જાય, સુકાઈ જાય એટલે બસ આને કંઈ નહીં, મિક્સરમાં ક્રશ કરી દેવાનું. એ પણ હું તમને બતાવીશ જ્યારે સુકાઈ જશે ત્યારે કે હું કેવી રીતે પાવડર બનાવું છું. ચાલો, અત્યારે તો હું આ સરગવાના કટકા કરી નાખું. જો હું અહીંયા ફરી રહી છું ફળિયામાં અને સરસ મજાની હવા આવી રહી છે અને કોયલ પણ સરસ બોલી રહી છે. જો અહીંયા જો તુલસી પણ સરસ થઈ ગઈ છે અહીંયા, જોઈ શકો છો. અને લીંબુ પણ સરસ મજાના આવી ગયા છે લીંબુડી ઉપર. જો કોયલ બોલી કુ. જો આજનો મારો વિડીયો ગમે હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.